સમાચાર પર મહત્વના સમાચાર જૂનાગઢથી. મહાનગરપાલિકાની ચૂંટણીને લઈને પોલીસ દ્વારા કરાયું પેટ્રોલિંગ. શહેરના સંવેદનશીલ દોલતપુરા, જીઆઈડીસી સહિતના વિસ્તારમાં પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું. લોકો શાંતિપૂર્ણ માહોલમાં મતદાન કરી શકે તેને લઈ પોલીસે કામગીરી કરી રહી છે. એ ડિવિઝન પોલીસ સ્ટેશનના પીઆઈ, પીએસઆઈ સહિતનો કાફલો જોડાયો હતો પેટ્રોલિંગમાં. પોલીસના પેટ્રોલિંગથી અસામાજિક તત્વોમાં ફફડાટ ફેલાયો છે. નોંધનીય છે કે આગામી સમયમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ યોજાનાર છે, જેને લઈને પોલીસ દ્વારા કવાયત હાથ ધરવામાં આવી છે. ચૂંટણીને લઈને પોલીસ દ્વારા પોલીસ પેટ્રોલિંગ પણ હાથ ધરવામાં આવ્યું છે. શહેરના સંવેદનશીલ દોલતપરા, જીઆઈડીસી સહિતના વિસ્તારમાં કરાયું પેટ્રોલિંગ. લોકો શાંતિપૂર્ણ માહોલમાં મતદાન કરી શકે તેને લઈને પોલીસ દ્વારા કામગીરી શરૂ કરવામાં આવી છે. એ ડિવિઝન પોલીસ સ્ટેશનના પીઆઈ, પીએસઆઈ સહિતનો કાફલો પેટ્રોલિંગમાં જોડાયો હતો. પોલીસના પેટ્રોલિંગથી અસામાજિક તત્વોમાં ફફડાટ ફેલાયેલો જોવા મળ્યો હતો. જૂનાગઢ મહાનગરપાલિકાની ચૂંટણીને લઈને પોલીસ દ્વારા પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું. વિશેષ માહિતી, લોકો શાંતિપૂર્ણ માહોલમાં મતદાન કરી શકે તેને લઈને પોલીસ દ્વારા કામગીરી કરવામાં આવી રહી છે. એ ડિવિઝન પોલીસ સ્ટેશનના પીઆઈ, પીએસઆઈ સહિતનો કાફલો પેટ્રોલિંગમાં જોડાયો હતો. પોલીસના પેટ્રોલિંગથી અસામાજિક તત્વોમાં ફફડાટ ફેલાયો છે. શાંતિપૂર્ણ રીતે મતદાન થઈ શકે તે માટે મહાનગરપાલિકાની ચૂંટણી લઈને પોલીસ દ્વારા આ પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું છે. શહેરના સંવેદનશીલ વિસ્તાર એવા દોલતપરા, જીઆઈડીસી સહિતના વિસ્તારમાં પોલીસ પેટ્રોલિંગ હાથ ધરાયું. લોકો શાંતિપૂર્ણ માહોલમાં મતદાન કરી શકે તે માટે પોલીસ દ્વારા કામગીરી. એ ડિવિઝન પોલીસ સ્ટેશનના પીઆઈ, પીએસઆઈ સહિતનો કાફલો પોલીસ પેટ્રોલિંગમાં જોડાયો હતો. સમગ્ર વિગતને અનુલક્ષીને માહિતી લઈશું પરેશ બુદ્ધભટ્ટી પાસેથી. અમારા સહયોગદાતા અમારી સાથે જોડાઈ ચૂક્યા છે. પરેશ, જણાવશો કે સંવેદનશીલ વિસ્તારો છે અને આગામી સમયમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી યોજાનાર છે, જેને લઈને પોલીસની એક મહત્વની કામગીરી.
જી, ચોક્કસથી જણાવવામાં આવે તો જૂનાગઢ શહેરમાં મહાનગરપાલિકાની ચૂંટણી યોજાનાર હોય, આગામી સોળ તારીખે ચૂંટણી યોજાવાની હોય, અઢાર તારીખે તેનું મતદાન થનાર હોય, અઢાર તારીખે મતગણતરી થનાર હોય, ત્યારે પોલીસ દ્વારા લોકો શાંતિપૂર્ણ માહોલમાં ચૂંટણી પ્રક્રિયામાં ભાગ લઈ શકે, શાંતિપૂર્ણ માહોલમાં મતદાન કરી શકે તેને લઈને શહેરના જે સંવેદનશીલ વિસ્તાર હોય તેમાં પેટ્રોલિંગ શરૂ કર્યું છે. આજે જૂનાગઢ શહેરના દોલતપરા વિસ્તાર, જીઆઈડીસી વિસ્તારમાં જે સંવેદનશીલ વિસ્તાર હોય તેમાં પોલીસે ફૂટ પેટ્રોલિંગ કર્યું છે. એ ડિવિઝન પોલીસ સ્ટેશનના પીઆઈ, પીએસઆઈ સહિતનો કાફલો આ પેટ્રોલિંગમાં જોડાયો હતો. પોલીસ પેટ્રોલિંગ કરવાથી અસામાજિક તત્વોમાં પણ હાલ તો ફફડાટ ફેલાયો છે, ત્યારે મહાનગરપાલિકાની આગામી ચૂંટણીને લઈને પોલીસ દ્વારા આ પેટ્રોલિંગની કામગીરી શરૂ કરવામાં આવી છે. જી.
ખૂબ ખૂબ આભાર સમગ્ર માહિતી બદલ. તો જૂનાગઢમાં પોલીસ કાફલો અને પોલીસ પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું છે. પોલીસના પેટ્રોલિંગથી અસામાજિક તત્વોમાં ફફડાટ ચોક્કસથી ફેલાયો છે, પરંતુ મહાનગરપાલિકાની ચૂંટણી જે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈને પોલીસ દ્વારા મહત્વની કામગીરી હાથ ધરવામાં આવી.